મેક્સિકોમાં મોટી દુર્ઘટના ઘટી છે. દક્ષિણ મેક્સિકોમાં ટ્રક અને બસ વચ્ચે મોટો અકસ્માત સર્જાયો છે. આ અકસ્માતમાં 41 લોકોના મોત થઈ ગયા છે. હવે મેક્સિકોના ટાબાસ્કો રાજ્યની સરકારે એક નિવેદનમાં જણાવ્યું છે કે 48 મુસાફરોને લઈને જઈ રહેલી બસની એક ટ્રક સાથે ટક્કર થઈ ગઈ હતી. બસ કેનકનથી ટાબાસ્કો આવી રહી હતી. આ અકસ્માતમાં બસમાં સવાર 38 મુસાફરો અને બે ડ્રાઈવરોના મોત થઈ ગયા છે. આ સાથે જ ટ્રકના ડ્રાઈવરનું પણ મોત થઈ ગયું છે. આ ભયાનક માર્ગ અકસ્માત બાદ બસ આગની લપેટમાં આવી ગઈ હતી અને સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ગઈ હતી અને આગમાં 41 લોકો જીવતા ભૂંજાયા છે. આ અકસ્માત શનિવારે સવારે એસ્કારસેરા શહેર નજીક સર્જાયો હતો. અકસ્માતમાં મૃત્યુ પામેલા લોકોની ઓળખ કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. ઘાયલ મુસાફરોના જીવ ખતરામાંથી બહાર છે. અમેરિકન પ્રમુખ ટ્રમ્પે બીજા કાર્યકાળમાં ગેરકાયદે વસાહતીઓને દેશમાંથી કાઢી મૂકવાનું સૌથી મોટું અભિયાન હાથ ધર્યું છે, જેના ભાગરૂપે 104 ભારતીયોને અપમાનજનક રીતે અમૃતસર મોકલવાનો વિવાદ હજુ શાંત નથી થયો ત્યાં ભારતીય વિદેશ મંત્રાલયે શુક્રવારે જણાવ્યું કે અમેરિકા ટૂંક સમયમાં વધુ 487 ભારતીયોને ડિપોર્ટ કરશે. આ સાથે મંત્રાલયે કબૂલ્યું હતું કે 104 ભારતીયો સાથે કરાયેલું અપમાનજનક વર્તન ટાળી શકાયું હોત. આ મુદ્દે અમેરિકા સાથે વાત કરવામાં આવશે. કેન્દ્ર સરકારે જણાવ્યું હતું કે અમેરિકન અધિકારીઓએ માહિતી આપી છે કે તેમના દેશમાં ગેરકાયદે રહેતા 487 ભારતીયોની તેમણે ઓળખ કરી છે, જેમાંથી 298 લોકોની વિગતો ભારતને આપવામાં આવી છે. તેમને ટૂંક સમયમાં ભારત પાછા મોકલાશે. વધુમાં 104 ભારતીયોને હાથકડી અને પગમાં સાંકળ પહેરાવીને ભારત લાવવાનો મુદ્દો અમે અમેરિકન તંત્ર સમક્ષ ઉઠાવ્યો હતો અને તેમને જણાવાયું હતું કે ગેરકાયદે ભારતીય પ્રવાસીઓ સાથે આ પ્રકારનું વર્તન ટાળી શકાયું હોત. અમેરિકન તંત્ર દ્વારા આપવામાં આવેલી માહિતીની ચકાસણી કરવામાં આવી રહી છે. સાઉદી અરબે પોતાની વિઝા નીતિમાં મોટા ફેરફાર કર્યા છે. સાઉદીએ ભારત સહિત 14 દેશોના નાગરિકોને અપાતા મલ્ટીપલ વિઝા પર રોક લગાવી દીધી છે. હવેથી માત્ર સિંગલ એન્ટ્રી વિઝા જ આપવામાં આવશે. આ નિયમ 1 ફેબ્રુઆરીથી અમલમાં ગણાશે. મલ્ટીપલ વિઝાનો લાભ લઈને અયોગ્ય રીતે હજ યાત્રા કરનારાઓને અટકાવવા સાઉદીએ આ નિર્ણય લીધો છે. સાઉદી સરકારે જે દેશોના મલ્ટીપલ વિઝા પર પ્રતિબંધ મૂકી દીધો છે તેમાં ભારત, Indonesia, Iraq, Jordan, Morocco, Nigeria, Pakistan, Sudan, Yemen, Bangladesh જેવા કુલ 14 દેશોનો સમાવેશ થાય છે, જેમાં ભારતને બાદ કરતા મોટાભાગના મુસ્લિમ બહુમતવાળા દેશો છે. જો કે ભારતમાંથી પણ હજ યાત્રા માટે લાખો મુસ્લિમો સાઉદી જતા હોવાથી તેનો પણ સમાવેશ આ યાદીમાં કરાયો છે.
યુએસમાં પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે એક આદેશ જારી કરી અમેરિકા અને તેના ગાઢ સાથી ઇઝરાયલ સામે ગેરકાયદે અને પાયાવિહોણા પગલાં ભરવાના પ્રતિભાવમાં ઇન્ટરનેશનલ ક્રિમિનલ કોર્ટ પર નિયંત્રણ મૂક્યા હતા, જેને ઇન્ટરનેશનલ ક્રિમિનલ કોર્ટ આઈસીસીએ વખોડી કાઢી પોતાનું કામ ચાલુ રાખવાનો નિર્ધાર વ્યક્ત કર્યો હતો. ટ્રમ્પનું આ પગલું આઈસીસીની સ્વતંત્રતા અને તેના તટસ્થ ન્યાય આપવાના કાર્યને હાનિ કરવાનો પ્રયાસ છે તેમ આઈસીસીએ જણાવી તેના 125 સભ્ય દેશોને શુક્રવારે આ નિયંત્રણો સામે વિરોધ વ્યક્ત કરવાની હાકલ કરી હતી, જેને પગલે યુરોપના ઘણા દેશોએ ટ્રમ્પના આ પગલાંને વખોડી કાઢ્યું હતું. ટ્રમ્પે તેમની પહેલી મુદત દરમિયાન પણ અફઘાનિસ્તાનમાં આચરવામાં આવેલા ગુનાની તપાસ કરનાર આઈસીસીના ભૂતપૂર્વ પ્રોસિક્યુટર ફાટો બેન્સોદા અને તેમના સહાયક પર નિયંત્રણ મૂક્યા હતા, જેણે 2021માં જો બાઇડને સત્તા સંભાળતા જ ઉઠાવી લીધા હતા.